દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં અમદાવાદ ખાતે થયેલા ગઈકાલે રાત્રે દિલ્હીના લોકપ્રિય મુખ્યમંત્રી તેમજ આ દેશમાં એક નવી રાજનીતિની શરૂઆત કરનાર એવા અરવિંદ કેજરીવાલજીની આ ડરપોક ભાજપ દ્વારા લોકસભાના ઇલેક્શનોના થોડા દિવસો પહેલા જ ઇરાદાપૂર્વકની ધરપકડ કરવામાં આવી છે અને એટલા માટે સમગ્ર દેશવાસીઓમાં આક્રોશ છે અને એના કારણે આજે સમગ્ર દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થયા છે અને સાથે સાથે ગુજરાતમાં પણ ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થયા છે અમદાવાદ ખાતે થયેલા વિરોધ પ્રદર્શનની અંદર પોલીસ દ્વારા અનેક કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે પરંતુ આ પોલીસ કે આ ભાજપનું શાસન ગમે તેટલી ધરપકડો કરશે પરંતુ અમે આ આ આ લડાઈ નથી ગઈકાલ દેશમાં એક નવી ક્રાંતિની શરૂઆત થઈ છે અને ક્રાંતિ આવનારા દિવસોની અંદર જ્વાળામુખી સ્વરૂપે આ દેશમાં બહાર આવશે ભાજપે અરવિંદ કેજરીવાલજીની ધરપકડ છે ઈરાદાપૂર્વકની ધરપકડ કરી છે કારણ કે ઇલેક્ટોરલ બોર્ડની અંદર ભાજપનો જે ભ્રષ્ટાચાર ખુલ્લો પડી રહ્યો છે ભાજપની જે કરણી અને કથણી લોકોની વચ્ચે આવી રહી છે સોશિયલ મીડિયા મારફત લોકોને ખબર પડી રહી છે કે બીપનું વેચાણ કરતી કંપનીઓ પાસેથી પણ આ ભાજપે કરોડો રૂપિયાનું દાન લીધું છે પાકિસ્તાન સ્થિત કંપની પાસેથી આ ભાજપે કરોડો રૂપિયાનું દાન લીધું છે ત્યારે હજુ વધારે ભાજપનો ભ્રષ્ટાચાર અને ભાજપની કરણી અને કથણી લોકોને ખબર ન પડે એટલા માટે લોકોનું અને મીડિયાનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે ઈરાદાપૂર્વક રીતે અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરવામાં આવી છે સાથે સાથે આ ભાજપ આ દેશની અંદર લોકશાહી ખતમ કરીને હિટલર શાહી શાસન સ્થાપિત કરવા માંગે છે કારણ કે લોકશાહીને જીવંત રાખવા માટે વિપક્ષનું જીવંત રહેવું જરૂરી છે પરંતુ આ ભાજપની સરકાર સત્તાના બળે તમામ વિપક્ષ ઉપર ખોટા કેસ કરી અને વિપક્ષને તોડી અને આ દેશમાં લોકશાહીને ખતમ કરી અને હિટલર શાહી શાસન સ્થાપવાનો જે પ્રયાસ કરી રહી છે એ પ્રયાસને અમે ક્યારેય સફળ નહીં થવા દઈએ એના માટે પૂરી તાકાતથી આ ભાજપની સામે આ તાનાશા સરકાર સામે આ હિટલર શાહી શાસન સામે અમે લડતા રહીશું આભાર પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી